કચ્છના રણમાં ખેલાઈ ગયો લોહિયાળ જંગ, ફાયરિંગની ઘટના બનવા પામી છે. કચ્છમાં રણમાં મીઠું પકવવાની જમીન કબજે લેવા ખૂની ખેલ ખેલાયો. હાથમાં બંદૂક અને ધારિયા લઈને 5 ગાડી ભરીને ટોળું આવ્યું. અંધાધૂંધ ફાયરિંગમાં એકનું મોત થયું, 3 લોકોને ઈજા પહોંચી છે. કુલ 17થી વધુ લોકો સામે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કચ્છના રણની ઘટના, જ્યાં મીઠું પકવવાની જમીન કબજે લેવા માટે ખૂની ખેલ ખેલાઈ ગયો. હાથમાં બંદૂક અને ધારિયા લઈને 5 ગાડીઓ ભરીને ટોળું આવ્યું હતું અને અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું. એક વ્યક્તિનું આ ફાયરિંગમાં મોત નીપજ્યું છે, 3 વ્યક્તિઓને ઈજા પહોંચી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હર્ષદ ઠાકુર. હર્ષદ, કોણ હતા આ લોકો? અત્યાર સુધીમાં શું કાર્યવાહી કરવામાં આવી છે? માથાભારે શખ્સો વિશે શું જાણકારી મળી રહી છે?
પૂનમ, આ અવારનવાર કચ્છના મીઠાના રણમાં જે છે તે કબજા માટે અવારનવાર સોશિયલ મીડિયામાં વિડીયો જે છે ગેંગવોરના સામે આવતા હોય છે, પરંતુ આજથી 2-3 દિવસ પહેલે કચ્છના નાના રણમાં જમીન પચાવવા બાબતે ગેંગવોરના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. હાલ જે પ્રમાણે દ્રશ્યો આવ્યા છે, દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ફોર્ચ્યુનર, બોલેરો, થાર જેવી સહિત ગાડી લઈને બે ગેંગ જે છે તે આપસમાં સામે સામે ફાયરિંગ કરવાની ઘટના પણ સામે આવી હતી, પરંતુ તેમાંથી 3 લોકોને ફાયરિંગમાં ગોળી વાગતા જેમને રાજકોટ ખસેડવામાં આવ્યું હતું, પરંતુ સદનસીબે એકનું મોત થયાના સમાચાર જે છે તે આજે સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ બે જૂથના અથડામણનો વિડીયો વાયરલ થતા પોલીસ પણ જે છે તે હરકતમાં આવી છે. પોલીસે પણ તપાસના આદેશ જે છે તે આપ્યા છે. પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી
પરંતુ વાત કરવામાં આવે આ મીઠા રણના કારણે મીઠાના રણમાં અવારનવાર જમીન પચાવવા માટે ભૂમાફિયાઓ જે છે તે પોતપોતામાં ફાયરિંગ અને મારામારીની ઘટના જે છે સામે આવતી હોય છે.
જી જી
પણ હાલ
હર્ષદ, આભાર આપનો તમામ માહિતી બદલ.